વંદે માતરમ. ધોરણ-10 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 19, માનવ વિકાસ, તેના વિશે અભ્યાસ કરીશું. માનવ વિકાસ એટલે આપણે અલગ અલગ દેશોની અંદર, દેશના અલગ અલગ ભાગોની અંદર, ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારની અંદર આપણે જઈએ અને ત્યાં વસવાટ કરતા લોકો છે કેવા પ્રકારનું જીવન ધોરણ જીવી રહ્યા છે તેના વિશેની વાત માનવ વિકાસની કરવામાં આવી. માનવી એક રખડતું અને ભટકતું જીવન જીવતો આદિ માનવ તરીકે ત્યારથી લઈ આજ દિન સુધીના સમયગાળા દરમિયાન તેમણે જુદા જુદા ક્ષેત્રની અંદર જે કાંઈ વિકાસ કર્યો છે, જે કાંઈ પ્રગતિ કરી છે, જે કાંઈ ઉચ્ચ ક્ષેત્રની સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તે માનવ વિકાસ છે. આજે આપણે જોઈએ છીએ કે સમાજની અંદર ગરીબ, મધ્યમ અને ઉચ્ચ એમ ત્રણ વર્ગના લોકો છે પોતાનું જીવન ધોરણ છે જીવી રહ્યા છે. આપણે આજે અમીર વર્ગના લોકોને જોઈએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે તે લોકોનું જીવન ધોરણ ખૂબ ઊંચું છે. જ્યારે ગરીબ વર્ગના લોકોને આપણે જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આ લોકોનું જીવન ધોરણ સાવ ન્યૂનતમ ઝીરો છે. આજે આપણે કોઈ પણ વ્યક્તિ હોય વિશ્વના દેશોની અંદર જવાનો પ્રયત્ન અને પ્રયાસ કરે છે કે આપણે પણ વિકસિત દેશોની અંદર જઈએ, એક સારું જીવન ધોરણ છે પ્રાપ્ત કરીએ અને આપણે પણ સમાજના અન્ય લોકોની તુલનાએ સારું કાંઈ જે કાંઈ પ્રાપ્ત થવું હોય એ થઈ શકે. આજે આ પ્રકરણની અંદર આપણે માનવ વિકાસનો અર્થ કે માનવ વિકાસ કોને કહેવાય, માનવ વિકાસ આંક એટલે શું, માનવ વિકાસ અહેવાલ, માનવ વિકાસ સામેના પડકારો, સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા, મહિલા સશક્તિકરણ, ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ, આ બાબતો વિશે અભ્યાસ કરવાનો છે કે આજે માનવ વિકાસ જુદા જુદા ક્ષેત્રની અંદર કેવો, કેટલા પ્રમાણમાં અને કેવી રીતે થયેલો છે. આજે કોઈપણ ક્ષેત્રની અંદર આપણે જઈએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ત્યાંના લોકો કેટલા વિકસિત અને કઈ રીતે આગળથી વધેલા છે. આજે જુદા જુદા ક્ષેત્રની અંદર જઈએ તો દરેક દેશોની અંદર આરોગ્યને લગતી સુવિધાઓ છે એનો સંપૂર્ણ વિકાસ થયેલો જોવા મળતો નથી. પરિણામે પણ માનવ જીવન છે ખૂબ નીચું જોવા મળે છે.
આજે મહિલા સશક્તિકરણ ઉપર સરકાર દ્વારા છે ભાર મૂકવામાં આવે કે દરેક ક્ષેત્રની અંદર રહેલી જે મહિલાઓ છે તે પોતાની રીતે પોતાના પગભર થઈ શકે તેવા પ્રયત્ન છે કરવામાં આવ્યા છે. અને સાથે સાથે કીધું, મહિલાઓના વિકાસ માટે ગુજરાત સરકાર અને ભારત સરકારે ઘણી બધી યોજનાઓ છે અમલમાં મૂકી. તો આજ આ પ્રકરણની અંદર આપણે થોડીક શરૂઆત કરીએ તો પ્રશ્ન એકની અંદર આપણને કહેવામાં આવ્યું કે માનવ વિકાસ એટલે શું? માનવ વિકાસ કહેવામાં કોને આવે છે? તો એમની અંદર કહેવામાં આવ્યું એક સામાન્ય વ્યાખ્યા કે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ, United National Developing Programming UNDP, ટૂંકમાં એને UNDP તરીકે ઓળખવામાં આવે છે, કે જેમણે કીધું કે માનવ વિકાસ એ માનવીની આકાંક્ષાઓ અને આવશ્યક જીવન નિર્વાહની સુવિધાઓને વિસ્તારવાની પ્રક્રિયા. માનવ વિકાસ કોને કહેવાય? તો કે માનવીની આકાંક્ષાઓ, અપેક્ષાઓ અને આવશ્યક જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા. માનવીની ઘણી બધી અપેક્ષાઓ હોય અને પોતાનું જીવન જીવવા માટે રોટી, કપડાં અને મકાન એની જીવન નિર્વાહની સુવિધા છે, તે પ્રાપ્ત કરવા માટે જે કાંઈ પ્રવૃત્તિ કરે એને માનવ વિકાસ કહેવાય. આજે એક સામાન્ય વર્ગના માનવી પાસે પણ ઘણી બધી અપેક્ષાઓ હોય કે એ પણ એક સારું આવક પ્રાપ્ત કરી શકે, ઉચ્ચતમ જીવન ધોરણ જીવી શકે, દરેક લોકો સમાજની અંદર વસવાટ કરે છે એવું એ પોતે પણ વસવાટ કરી અને આગળ વધી શકે, તો એના માટે એને કંઈક કામ કરવું પડશે, કાર્ય કરવું પડશે. એ માનવ વિકાસ છે. ત્યારબાદ એને કીધું કે માનવ વિકાસ એ વિકાસની દિશામાં માનવ કેન્દ્રિત અભિગમ છે. ક્રમશઃ જે વિકાસ થાય છે એમાં કેન્દ્રમાં માનવી છે. કેમ? તો કે માનવીએ પોતાની જરૂરિયાત સંતોષવા માટે દરેક ભૌતિક સુવિધાઓનો ઉપયોગ છે વધારતો ગયો. ત્યારબાદ દેશનો સર્વાંગી વિકાસ સાધીને નાગરિકના જીવન ધોરણની ગુણવત્તાને ઊંચે લઈ જવી તેમજ સૌ નાગરિકોના જીવનની તમામ તકોનું સર્જન કરવું, જેથી તેઓ સાર્થક, સફળ અને સર્જનાત્મક જીવન જીવી શકે, એ માનવ વિકાસનો મુખ્ય ઉદ્દેશ્ય છે. સૌથી સારી બાબત અહીંયા સમજાવવામાં આવે છે કે માનવ વિકાસનો સૌથી મહત્ત્વનો ઉદ્દેશ્ય શું છે? તો કે માનવીના જીવનને સાર્થક કરવું, એને સફળ કરવું અને સર્જનાત્મક બનાવવું. તો આજે કોઈ પણ દેશ છે પોતાના દેશની અંદર વસવાટ કરતા દરેક નાગરિકો માટે આ એક જ સિદ્ધાંત કે આપણા દેશનો વિકાસ થાય, આપણા દેશની અંદર વસવાટ કરતા દરેક નાગરિકનું કલ્યાણ થાય, દરેક ક્ષેત્રની અંદર સારામાં સારી ભૌતિક સુવિધાઓ પ્રાપ્ત થાય, એના માટેના પ્રયત્ન જે તે દેશની સરકાર છે કરતી હોય છે. આપણે પણ તેમની અંદર મહત્ત્વની ભૂમિકા છે ભજવવાની હોય છે.
સાથે સાથે એને કીધું કે આજે જીવન ધોરણને ઊંચે લઈ જવું અને ઊંચે લઈ જવા માટે સમાન તકોનું સર્જન કરવું એ પણ મહત્ત્વનું છે. ત્યારબાદ મુદ્દો કહેવામાં આવ્યો કે દેશના માત્ર આર્થિક વિકાસથી જ માનવ વિકાસ થઈ શકે નહીં. જો એક બીજી બાબત કીધી કે ફક્ત ઉદ્યોગો સ્થાપી દઈએ તો માનવ વિકાસ થતો નથી. કોઈ પણ દેશ હોય, નકરા ઉદ્યોગો સ્થાપી દેવામાં આવે તો એ દેશનો આર્થિક વિકાસ ક્યારેય માનવ વિકાસની અંદર પરિવર્તન પામતો નથી. પરંતુ આર્થિક વિકાસની સાથે માનવ જીવનની જરૂરિયાતોને પણ સંતોષવામાં આવે, પૂર્ણ કરવામાં આવે, ત્યારે માનવ વિકાસ છે ખૂબ સારી રીતે થતો હોય છે. છેલ્લો મુદ્દો આપણે કીધો, માત્ર વ્યક્તિની માથાદીઠ આવક નહીં, પરંતુ આવકનો ઉપયોગ કઈ રીતે કરવો તેના પર માનવ વિકાસ નિર્ધારિત છે, આધારિત છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિને 50,000 પગાર આપવામાં આવે કે લાખ રૂપિયા પગાર મહિને આપવામાં આવે, પણ આવકથી ફક્ત માનવ વિકાસ આંક પ્રાપ્ત કરી શકાતો નથી. અહીંયા કીધું ને તમને પહેલા મુદ્દાની અંદર, આર્થિક વિકાસથી ફક્ત માનવ વિકાસ થતો નથી, પરંતુ આર્થિક વિકાસની સાથે માનવીની જરૂરિયાતો પણ એટલા પ્રમાણમાં વિકસાવવામાં આવે, ઊભી કરવામાં આવે તો જ આર્થિક વિકાસ છે એ માનવ વિકાસની અંદર પરિવર્તન થતો હોય છે. એમ ખાલી વ્યક્તિની માથાદીઠ આવક વધશે તો આર્થિક વિકાસ થતો નથી, પરંતુ માનવી આવકનો ઉપયોગ પોતાના જીવનની ધોરણની અંદર કઈ રીતે કરે છે, આરોગ્યને લગતી સુવિધાઓ, શિક્ષણને લગતી સુવિધાઓ, ભૌતિક જરૂરિયાતોને પાસે ખર્ચ કરવામાં આવતો ખર્ચ વગેરે બાબતોને આધારે તેનું માનવ વિકાસ આંક માપી શકાતો હોય. આજે ગરીબ વર્ગની વ્યક્તિ પોતાની આ જરૂરિયાતો નથી સંતોષી શકતી એટલે એનો માનવ વિકાસ આંક ખૂબ નીચો છે. જ્યારે ઉચ્ચ વર્ગની વ્યક્તિઓ આ બધી જ વસ્તુઓ ખૂબ સારી રીતે સંતોષે છે એટલે એનો માનવ વિકાસ આંક ખૂબ ઊંચો છે. તો માનવ વિકાસ આંક છે એના ચાર આવશ્યક સ્તંભો છે. એક સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ. આ ચાર બાબતોને આધારે માનવ વિકાસ આંક છે ખૂબ મહત્ત્વનો પાયો છે ગણવામાં આવે. યુએનડીપી કે જે યુનાઇટેડ નેશનલ ડેવલપિંગ પ્રોગ્રામિંગ નામની જે સંસ્થા છે, યુએન તરીકે આપણે જેને ઓળખીએ છીએ, એમનો જ એક ભાગ કે જેમણે માનવ વિકાસ ઉપર ભાર મૂકવાની શરૂઆત છે એ કરી. ત્યારબાદ પ્રશ્ન નંબર 2ની અંદર આપણે કહેવામાં આવ્યું કે માનવ વિકાસ થયો એ ક્યારે ગણાય? આપણે ક્યારે કહી શકીએ કે માનવ વિકાસ આંક થયો છે? તો એમના માટે પણ મહત્ત્વની બાબતો છે સમજાવવામાં આવે કે દેશના આર્થિક વિકાસને લીધે લોકોના જીવન ધોરણમાં થતો સુધારો, પરંતુ એ પૂરતું નથી. જીવન ધોરણની સાથે સાથે લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થાય તો જ માનવ વિકાસ આંક થયો ગણાય છે.
જો અહીંયા એક બાબત કીધું કે દેશનો આર્થિક વિકાસ થાય અને લોકોના જીવન ધોરણમાં સુધારો થાય એટલું સીમિત નથી, પરંતુ જીવન ધોરણની સાથે સાથે લોકોના જીવનની અંદર પણ જો અને ગુણવત્તાની અંદર સુધારો આવે તો માનવ વિકાસ થયો કહેવાય. લાખ રૂપિયા કોઈ પણ આપણે શીકડા ભીંડી જેવા હોઈએ, સારા કપડાં ન પહેરીએ, સારી સુવિધાઓનો ઉપયોગ કરીએ, આરોગ્યને લગતી સુવિધાઓ ઉપયોગ ન કરીએ તો આપણો વિકાસ થયો કહેવાતો નથી. પરંતુ આપણી આવકની સામે આપણે જે કાંઈ ખર્ચ કરીએ છીએ, આપણે જે કાંઈ ઉપયોગ કરીએ છીએ, સ્વાસ્થ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય કે ભૌતિક સુવિધાને લગતી હોય, ત્યારે આપણે માનવ વિકાસ થયો કહેવાય. માત્ર આવક જ નહીં પરંતુ આવકનો ઉપયોગ કઈ રીતે કરવો તેના ઉપર માનવ વિકાસ એ આધાર રાખે. એટલે જ એને કીધું માનવ વિકાસના ચાર મુખ્ય આવશ્યક સ્તંભો હતા: સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ. હવે તેમને આધારે અહીંયા કહેવામાં આવ્યું કે આજે પ્રજામાં શિક્ષણનો વ્યાપ વધતા લોકો શિક્ષિત બને, તેમનું આરોગ્ય સુધરે, ગંદકીનો યોગ્ય નિકાલ થાય, સ્વાસ્થ્ય સંબંધી પરિસ્થિતિની અંદર સુધારો થાય, વિકાસના લાભો સામાન્ય લોકો સુધી વિસ્તરે અને ભાવિ પેઢી તેના મીઠા ફળ પ્રાપ્ત થાય તો જ માનવ વિકાસ આંક થયેલો ગણાય. હવે જો અહીંયા કીધું આવકનો ઉપયોગ ક્યાં આપણે કરવાનો છે, તો કે એ આવકથી લોકો વધારે વધારે શિક્ષિત બને. આપણા ઘરની અંદર સારી આવક હોય તો આપણા ઘરના લોકો શિક્ષિત બને, એટલે શિક્ષણ આપવું, એને આરોગ્યના લગતી સુવિધાઓ છે એમાં વધારો કરવો. આપણા આજુબાજુના વિસ્તારની અંદર ગંદકી હોય તો એને દૂર કરવા માટેના પ્રયત્ન કરવા, સ્વાસ્થ્ય સંબંધી કોઈ પણ સુવિધાઓ હોય તો એને દૂર કરવા માટેના પ્રયત્ન કરવા અને વિકાસના લાભો જે સામાન્ય લોકોને સુધી પહોંચેલા છે એને વધારેમાં વધારે વિસ્તારવાનો પ્રયત્ન કરવાનો કે જેથી આવનારી પેઢી, આવનારો સમયગાળો કે જેમની અંદર માનવી છે સારામાં સારું જીવન ધોરણ પ્રાપ્ત કરી શકે એને માનવ વિકાસ કહેવાય. અને છેલ્લો મુદ્દો તમને કહેવામાં આવ્યો કે લોકોની આવકમાં વધારો થાય અને સાથે સામાજિક લક્ષ્યાંકો પાર પડે તો જ માનવ વિકાસ આંક થયેલો ગણાય છે. સૌથી સારીમાં સારી બાબત કીધી કે લોકોની આવકની અંદર પણ વધારો થવો જોઈએ અને લોકોએ જે પોતાના લક્ષ્યાંકો, પોતાની જે આકાંક્ષાઓ, અપેક્ષાઓ હતી તેની અંદર પણ અમુક અંશે સંતોષ પ્રાપ્ત થાય તો માનવ વિકાસ થયેલો ગણાય છે, નહીંતર નહીં.
ત્યારબાદ પ્રશ્ન નંબર 3 કે જેમની અંદર આપણે કહેવામાં આવ્યું કે માનવ વિકાસને માનવ જીવનની કઈ કઈ બાબતો સાથે સંબંધ છે. આજે આપણે કહીએ તો છીએ કે માનવ વિકાસાંક થવો ખૂબ જરૂરી છે, ખૂબ જ આવશ્યક છે. તો કે એને માનવીના જીવન સાથે કઈ કઈ બાબતો સાથે સંબંધ જોવા મળે? તો એને કીધું માનવ વિકાસને માનવીના સુખ, શાંતિ, આવડત, રસ, રુચિ અને બુદ્ધિ ક્ષમતા સાથે સંબંધ છે. સૌથી સારામાં સારી બાબત કહી દીધી આપણે જે સૌથી મહત્ત્વની અને અગત્યની છે. એક તો માનવીને સુખ શાંતિની જરૂરિયાત છે. એક બીજું એનામાં સારામાં સારી આવડત હોય કે જેથી આવક પ્રાપ્ત કરી શકે, એને દરેક બાબતોની અંદર રસ હોય, રુચિ હોય અને બુદ્ધિ ક્ષમતાના આધારે દરેક કાર્ય છે કરી શકતો હોય. સૌથી મહત્ત્વની બાબતને આધારે પછી કીધું તંદુરસ્તી, નિરોગીપણું, સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ જીવન. આરોગ્યને લગતી એક બાબત કહેવામાં આવી કે આજે જો તમારી આવક સારી હોય તો એક તંદુરસ્ત જીવન ધોરણ તમે પ્રાપ્ત કરી શકતા હોવા જોઈએ. નિરોગીપણું કે તમારા શરીરની અંદર એક પણ પ્રકારના રોગો રહેલા ન હોય અને એક સારું અને સ્વસ્થ આયુષ્ય હોય કે જેથી તમે લાંબુ જીવન ધોરણ, દીર્ઘાયુ આયુષ્ય છે પ્રાપ્ત કરી શકો. ત્રીજો મુદ્દો કીધો શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ, કે આજે તમે એક સારું શિક્ષણ મેળવશો તો એ શિક્ષણને આધારે ગમે તે ક્ષેત્રની અંદર તમે કામ કાર્ય લાંબા સમય સુધી કરી શકશો. આર્થિક ઉપાર્જનની તકો વધે, શિક્ષણ હશે તમારી પાસે, તંદુરસ્ત જીવન ધોરણ હશે, સ્વાસ્થ્ય સારું હશે તો તમે દરેક ક્ષેત્રની અંદર, આર્થિક ક્ષેત્રની અંદર કામ કરવા માટે લાંબા સમય સુધી કામ કરી શકશો. ત્રીજો મુદ્દો કીધો ઊંચા જીવન ધોરણ માટે કુદરતી સંસાધનોની સમાન પ્રાપ્ત થાય, ગુણવત્તાસભર જીવન પ્રાપ્ત થાય, વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા મળે, માનવ અધિકારોનો ઉપયોગ કરવાની તક મળે. આમ અનેક મુદ્દાઓના આધારે માનવી છે પોતાનું સારામાં સારું જીવન ધોરણ છે પ્રાપ્ત કરી શકે. આવનારા સમયગાળા દરમિયાન અનેક ક્ષેત્રની અંદર વ્યક્તિ સારામાં સારી રીતે આગળ વધી શકે તેવા પ્રયત્નો છે આજે આપણે કરવાના હોય છે. વંદે માતરમ.